સુરતમાં પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યા જેવો તાલ સર્જાયો છે. દારૂની માહિતીના આધારે દરોડો કરવા પોલીસની ટીમ ગોડાદરા પહોંચી, જ્યાં દારૂના બદલે લાખો રૂપિયાનો હેર ઓઇલનો જથ્થો મળી આવ્યો. પોલીસે ચૌદ પોઈન્ટ પચાસ લાખની કિંમતની હેર ઓઇલની ત્રણ હજાર ત્રણસો બોટલ્સનો જથ્થો કબજે લીધો છે. પોલીસે હેર ઓઇલ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ તે દિશામાં એફએસએલ સહિતના નિષ્ણાતોની મદદ લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
કોઈક જગ્યાએ પ્રિયંકા સોસાયટી છે, ત્યાં એક જગ્યાએ બિયરની બોટલો છે અને એ પ્રકારનો પ્રોહી મુદ્દામાલ છે. આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બિયરની બોટલ મળી હતી, જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે. જે બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી. આ તપાસ કરતાં પોલીસના એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે, એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો. આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જે એની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ. આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એણે જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત, એની પાસે આ એણે આ વસ્તુ મંગાવેલી હતી. હવે એણે કઈ રીતના મંગાવી હતી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરેલ છે અને મુદ્દામાલ જપ્ત કરેલ છે.